જે કોઈ માણસનું લોહી વહેવડાવે, તેનું લોહી પણ માણસથી વહેવડાવાશે, કેમ કે ઈશ્વરે પોતાની પ્રતિમા પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું છે. ઉત્પત્તિ પ્રકરણ 9 શ્લોક 6. સ્વર્ગીય પિતા, અમે તમારી સમક્ષ આવીએ છીએ, જીવનની પવિત્રતાને સ્વીકારીએ છીએ, કારણ કે તમે અમને તમારા પોતાના સ્વરૂપમાં બનાવ્યા છે. દરેક મનુષ્યમાં તમારી દેવછાપને ઓળખીને દરેક જીવનનું સન્માન અને આદર કરવાનું શીખવો. અમને નમ્રતા સાથે ન્યાય કરવા અને તમારા મહિમાના પ્રતિબિંબ તરીકે અન્યના જીવનને મૂલ્યવાન કરવા માટે શાણપણ આપો. અમારી ક્રિયાઓ તમારા પ્રેમ અને પ્રામાણિકતાને પ્રતિબિંબિત કરે અને અમે તમારા માર્ગદર્શન માટે ઝંખતા વિશ્વમાં શાંતિના સાધન બનીએ. ઈસુના નામમાં આમીન.